Surat શહેરમાં આજે પુણા પોલીસ સ્ટેશનના હદના વિસ્તારમાં આવેલ નીલકંઠ વિદ્યાલય ખાતે શાળાના તમામ બાળકોને જાગૃતિ લાવવા માટે અવેરનેસનો ભવ્ય પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. હાલમાં સતત દીકરીઓ સાથે દુષ્કર્મ, અડપલા, ગુનાખોરી વધી રહી છે, તેમજ આજના આ ડિજિટલ જમાનામાં સતત ફ્રોડ અને સ્કેમના કેસો વધી રહ્યા છે, જેને લઈને આજે નીલકંઠ વિદ્યાલયના ટ્રસ્ટી અને આચાર્ય દ્વારા શાળાના તમામ બાળકોને જાગૃત કરવા માટે આ ભવ્ય પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં સુરતની આઈયુસીએડબલ્યુ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ વૈશાલીબેન દેવરે, પીએલવી શ્રદ્ધા શાહ, સેલ્ફ ડિફેન્સ એકલેશ વેદાંત અને તેમની ટીમ દ્વારા શાળામાં હાજરી આપી અને ધોરણ 6થી 12ના તમામ ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીને ગુડ ટચ, બેડ ટચ, મહિલા જાતિ સતામણી, મહિલા અભયમ 181, સખી વન સ્ટોપ સેન્ટર, કામના સ્થળે જાતિ સતામણી, police base support centre, pre legal advice, cyber crime, traffic awareness તેમજ તમામ હેલ્પલાઇન નંબરો વિશે માહિતી આપેલી. સાથે સેલ્ફ ડિફેન્સની તાલીમ એકલેશ બાવરિયા દ્વારા લાઈવ ડેમો સાથે જુદા જુદા સ્ટેપ બતાવીને શાળાના વિદ્યાર્થીઓને તાલીમ આપી. તેમજ વિદ્યાર્થીઓને જ્યારે પણ જરૂર પડે તો કોઈ પણ જાતના ડર અને સંકોચ વગર નજીકના પોલીસ સ્ટેશનમાં સી ટીમનો સંપર્ક કરવા માટે જાણ કરવામાં આવી. એટલું જ નહીં પણ શાળાના તમામ શિક્ષકો, આચાર્યો અને ટ્રસ્ટી દ્વારા આવેલા આ તમામ પોલીસની ટીમ અને તેના સભ્યોને પુષ્પગુચ્છ અને ટ્રોફી આપીને સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે શાળાના સુપરવાઇઝર રીમાબેન શાહે શાળાના ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી જેટલા 1300 બાળકોને આટલી સરસ સુંદર માહિતી આપી અને લાઈવ ડેમો આપીને અવેરનેસ કર્યા તે બદલ તમામ ટીમનો આભાર વ્યક્ત કર્યો. Bureau report, Daily India TV, Surat.
નામ?
જી, મારું નામ દેવરે વૈશાલી, મહિલા ગુના નિવારણ શાખા ક્રાઇમ બ્રાન્ચમાં હું ફરજ બજાવું છું.
આજે કયો પ્રોગ્રામ, કઈ જગ્યાએ?
આજે પુણા વિસ્તારમાં નીલકંઠ વિદ્યાલય school છે. રીમાબેન જે ખરા, એમણે કશેક જોયો હશે સેમિનાર, એટલે મને ઇન્વાઇટ કરેલી હતી, જેથી પીએલવી શ્રદ્ધાબેન શાહ અને સેલ્ફ ટ્રેનર અખિલેશ બાવરિયા અને વેદાંત રાવળ સાથે અમારી પૂરી ટીમ અહીંયા નીલકંઠ વિદ્યાલયના બાળકોને સારો સ્પર્શ, મહિલા જાતીય સતામણી, મહિલા અભયમ 181, સખી વન સ્ટોપ સેન્ટર અને પીબીએસસી સેન્ટર વિશે અમે અહીંયા માહિતી આપવા માટે આવેલા હતા.
કેટલા ધોરણના બાળકો હતા?
6 ધોરણથી લઈને 12 ધોરણના જે બાળકો હતા, અંદાજિત સંખ્યા 450, 450 યા 500 જેટલા હતા અને સારો એવો રિસ્પોન્સ આપ્યો અને બાળકોએ પણ સારું એવું માર્ગદર્શન લીધું.
ખાસ કરીને કયા કયા ટોપિક શીખડાવ્યા?
ખાસ કરીને અત્યારે સુરત સિટીના અંદર પોક્સો અને જે દીકરીઓ સાથે છેડતીઓ થાય છે એના વિશે બાળકોને અમે સમજણ આપી છે અને સેલ્ફ ટ્રેનિંગ પણ અમે એમને બતાવી છે ટેકનિક, કે જ્યારે પણ કંઈ આવો બનાવ બને છે તો એટલીસ્ટ એ સમયે પોતાનો તમે આ ટેકનિક ઉપયોગ કરી સેલ્ફ ડિફેન્સ કરી શકો છો.
તમારા દ્વારા બહેનોને યા સુરતની જનતાને શું મેસેજ આપશો?
મારા દ્વારા અને આપના મીડિયા દ્વારા હું સુરત શહેરની જનતાને એ મેસેજ આપવા માંગુ છું કે સુરત સિટીના અંદર તમામ પોલીસ સ્ટેશનના અંદર સી ટીમ કાર્યરત છે, તો તમે પોતે જાતે સી ટીમનો એક સંપર્ક કરી શકો છો. અને બાળકો માટે ચાઇલ્ડ હેલ્પલાઇન નંબર જે છે 1098, તો એમનો પણ કોન્ટેક્ટ કરી શકો છો. અને જાહેર જનતાને એક હું બીજો એક મેસેજ આપવા માંગુ છું કે તમે કદાચ આ સોશિયલ મીડિયા દ્વારા આ અમારો પ્રોગ્રામ જુઓ છો, અવેરનેસ તમને ગમ્યો હોય તો હરેક નગર પ્રાથમિક school છે, પ્રાઇવેટ school છે, કોલેજો છે, સ્લમ વિસ્તાર, સોસાયટી વિસ્તાર, ઝુંપડપટ્ટી વિસ્તાર તેમજ કામના સ્તરે જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે ને જ્યાં મજૂર બહેનો કામ કરે છે અને એમને આ અવેરનેસ કરાવવું હોય તો સી ટીમ અથવા મારો કોન્ટેક્ટ નંબર જે છે 7069355413, 70693 55413, અથવા તો મીડિયા દ્વારા પણ તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. અંતમાં હું એટલું કહેવા માંગુ છું જનતાને કે પોલીસ તમારી સાથે છે, તમારા માટે છે. ધન્યવાદ.
નામ?
મારું નામ રમેશ ચંદ્ર મિશ્રા છે.
આજે કયો પ્રોગ્રામ, કઈ જગ્યાએ?
હવે નીલકંઠ વિદ્યાલયમાં આજે પોલીસ સ્ટેશન કોન્સ્ટેબલ સાથે બધા આવ્યા હતા ને અહીંયા બધા છોકરીઓ માટે, એને સુરક્ષા માટે એ પ્રોગ્રામ, અવેરનેસ પ્રોગ્રામ કર્યો હતો. અહીંયા અમારા સ્કૂલનો 400-500 જેવા છોકરા હતા. બધા એને મળીને બહુ એને કામ જે છે એને બતાવ્યો ને પછી એને જે કામ લાગતું છોકરીઓની સુરક્ષા માટે ને બધી એ અવેરનેસને આપ્યું હતું.
આ પ્રોગ્રામ દ્વારા તમે શું કહેવા માંગશો બાળકોને?
આ બાળકોની સુરક્ષા માટે બહુ સારું પ્રોગ્રામ છે ને એને છોકરીઓને સુરક્ષા મળે ને આ બધી સામાજિક જે કૃત્યો થાય છે, જે અત્યાચાર થાય છે, એ બધું બંધ થશે.
પહેલી વાર આ પ્રોગ્રામ કરેલો?
હા, અહીંયા પ્રોગ્રામ પહેલી વાર કરેલું છે.
કેવું લાગ્યું પ્રોગ્રામ?
બહુ સારું લાગ્યું પ્રોગ્રામ.
ઓકે સર, તમારું નામ?
વિનોદભાઈ સાકરિયા.
આજના પ્રોગ્રામ વિશે શું કહેશો?
આ પ્રોગ્રામ એમાં એવું છે, જે લેડીઝ છોકરીઓ માટે છે એના માટે એકદમ બેસ્ટ પ્રોગ્રામ કહેવાય. જે સેલ્ફ ડિફેન્સ છે, જે છોકરીનો જે ડર છે એ ડર નીકળી જાય અને સારામાં સારો પ્રોગ્રામ અમારી school સંસ્થામાં આજે થયો.
પ્રોગ્રામ જરીએ જનતાને શું કહેશો?
પ્રોગ્રામ જેને જનતાને છે કે આ બાબતમાં જાગૃત થાય છે અને આ પ્રોગ્રામ હું તો કહું શેરીઓમાં, સોસાયટીઓમાં અને બધી જગ્યાએ પ્રોગ્રામ થવા જોઈએ, જેથી કરીને નાગરિક જાગૃત બને. આપણે
તમારા શાળાના બાળકોને શું કહેશો?
શાળાના બાળકોને એટલા માટે કહું છું, હિંમત, ડર જે મેન છે વસ્તુ છે, હિંમત રાખો બસ છોકરાઓને બસ. અને કોઈ પણ વસ્તુથી કોઈ જગ્યાએ ડરવાનું નથી તમારે ક્યાંય જગ્યાએ. Thank you.
તમારું નામ?
મારું નામ રીમા મિતેશ કુમાર શાહ છે. હું નીલકંઠ school, નીલકંઠ ઇંગ્લિશ વિદ્યાલયમાંથી આવું છું. અમારી શાળામાં ત્રણ મીડિયમ ચાલે છે, ઇંગ્લિશ મીડિયમ, હિન્દી મીડિયમ અને ગુજરાતી મીડિયમ. ત્રણેય મીડિયમને અમે આ પ્રોગ્રામ કરેલો છે સેલ્ફ ડિફેન્સનો અને બાળકોની અવેરનેસ માટેનો. એના માટેથી અમને પુણા પોલીસ વિસ્તારમાંથી પુણે સી ટીમ પ્લસ ઇન્વેસ્ટિગેશન અને મહિલા અગેન્સ્ટ વિમન માટેની બી ટીમ છે. સાથે અમને ઘણા બધા જે કરાટેના સ્ટેપ પણ બાળકોને શીખવામાં આવ્યા છે. એના પરથી ઘણી બધી અવેરનેસ બાળકોમાં આવેલી છે અને એમનો કહેવાનો જે મિનિંગ છે એ પણ બહુ સારો છે કે પોલીસથી ડરવું ના જોઈએ, તેમ છતાં કોઈના બી ડરવું ના જોઈએ, સદા પોલીસની કોન્ટેક્ટમાં રહેવાનું, કદાચ એવું કંઈ બી તકલીફ પડે તો એમની સાથે રહેવાનું, પોલીસ આપણી સાથે છે અને આપણા માટે છે. એમનું એ વાક્ય ખરા અર્થમાં સાચું છે.
આ પ્રોગ્રામ દ્વારા બાળકોને શું કહેશો?
આ પ્રોગ્રામ દ્વારા બાળકોને એક જ કહું છું કે કોઈ વસ્તુથી બીવાનું નથી, ડરવાનું નથી અને હંમેશા સાચું છે એના માટે લડવાનું છે. એના માટે આપણી પાસે બધા છે. પહેલાં આપણા મમ્મી પપ્પા છે, પોલીસવાળા છે, આપણા ગુરુ છે, શિક્ષકો છે, સ્કૂલમાં ટીચરો છે, આપણને હંમેશા સપોર્ટ કરશે.
આ સંસ્થા દ્વારા કેટલા પ્રોગ્રામ આજે કરાવ્યા?
સંસ્થા દ્વારા ત્રણ ત્રણ મીડિયમ દ્વારા ત્રણ પ્રોગ્રામ કરવામાં આવશે, ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમ અને હિન્દી મીડિયમ દ્વારા.
ઓકે મેમ, અને લાસ્ટમાં સી ટીમને શું કહેશો?
સી ટીમનો ખરેખર પહેલાં તો હું ખૂબ દિલથી આભાર માનું છું, જેથી કરીને અત્યારે અવેરનેસ જે બાળકોમાં બહુ ઓછો છે એ જાગૃત થાય છે અને ક્યારે કઈ રીતના માણસો કેટલા સારા છે, કેટલા ખોટા છે એ ઓળખવામાં, પ્લસ એવી કન્ડિશનમાં કે ત્યાં કોઈ ખબર નથી પડતી કે શું કરવું, એ અવેરનેસ બાળકોને આપ્યું અને સી ટીમનો ખરેખર ખૂબ દિલથી ધન્યવાદ કરું છું.
Okay ma'am, thank you.